તો સમગ્ર ગુજરાતમાં મગફળી કૌભાંડને લઈને રાજકારણ ગરમાયું છે ત્યારે હવે મગફળી કૌભાંડનો રેલો બનાસકાંઠામાં પહોંચ્યો છે. બનાસકાંઠામાં મગફળી કૌભાંડની તટસ્થ તપાસ કરવાની માંગ સાથે કોંગ્રેસે BHABHAR માં ધરણા કાર્યક્રમ યોજ્યો હતો. મગફળી કૌભાંડનું ભૂત હવે બનાસકાંઠામાં ધૂણવા લાગ્યું છે. બનાસકાંઠામાં બનાસ ડેરી દ્વારા વિવિધ તાલુકા મથકોમાં અનેક મંડળીઓ દ્વારા ટેકાના ભાવે ચારસો કરોડની મગફળી ખરીદવામાં આવી રહી છે, જેમાં BHABHAR અને સુઈગામમાં મગફળીની ખરીદીમાં મસમોટું કૌભાંડ થયાનો આક્ષેપ લગાવી તેની તટસ્થ તપાસ થાય તે માટે આજે BHABHAR માં પ્રદેશ CONGRESS દ્વારા ધરણા પ્રદર્શન કરવામાં આવ્યું હતું, જેમાં CONGRESS પ્રદેશ પ્રમુખ અમિત ચાવડા અને વિપક્ષ નેતા પરેશ ધાનાણી સહિત બનાસકાંઠાના કોંગ્રેસના ધારાસભ્યો સહિત મોટી સંખ્યામાં ખેડૂતો જોડાયા હતા. જો કે આ ધરણા કાર્યક્રમમાં કોંગ્રેસે બનાસકાંઠામાં મસમોટું કૌભાંડ થયાના આક્ષેપો લગાવી ભાજપ સરકાર ઉપર આકરા પ્રહારો કર્યા હતા. તેમજ બનાસકાંઠા સહિત ગુજરાતમાં થયેલા મગફળી કૌભાંડ મામલે બીજેપીના નેતાઓની સંડોવણી હોવાના આક્ષેપો કરીને તેની યોગ્ય તપાસ થાય તેવી માંગ કરી હતી. જો કે આ સમયે એવા કેટલાક ખેડૂતો પણ ધરણા સ્થળે આવ્યા હતા જેમને પોતાના ખાતામાં મગફળીના પૈસા આવ્યા અને તેઓ પાસેથી અમુક વ્યક્તિઓએ રિટર્ન પૈસા લઈ લીધા તેવું ધરણાના સ્ટેજ પર નિવેદન આપ્યું હતું. જો કે આ કાર્યક્રમમાં BHABHAR અને સુઈગામના મોટી સંખ્યામાં ખેડૂતો ઉપસ્થિત રહ્યા અને પોતાના વિસ્તારમાં મગફળી થતી નથી તેવું કોંગ્રેસના નેતાઓને કહ્યું હતું. જો કે અમારી ટીમ BHABHAR ના એક ખેડૂતના ખેતરમાં પહોંચી તો તેમણે પોતાના ખેતર મગફળી થઈ નથી તો પણ તેના ખાતામાં પૈસા આવ્યા તેવા આક્ષેપ કર્યા હતા.
બનાસકાંઠા જિલ્લામાં ગયા વર્ષે પૂર આવ્યું હતું, જમીન ધોવાઈ ગઈ, પાક નુકસાનીનું વળતર ચૂકવું, જમીન નુકસાનીનું વળતર ચૂકવું ને એમ એમ છતાં ચારસો કરોડ રૂપિયાની ખરીદી રાજ્ય સરકારે કઈ રીતે ખેડૂતો પાસેથી કરી એ સવાલ ખેડૂતોના મનમાં થતો હતો. અને એમાંય આજે જે સત્ય ઉજાગર થઈને આવ્યું, આ જાહેર મંચ ઉપરથી ખેડૂત અધિકાર અભિયાનની અંદર ખેડૂતોએ સ્વીકાર્યું છે કે સુઈગામ તાલુકામાં વર્ષોથી અમે મગફળીનો છોડ નથી જોયો, મગફળીનું વાવેતર નથી કર્યું. અમારી અજ્ઞાનતાનો લાભ લઈ અને ભારતીય જનતા પાર્ટીના મળતિયાઓએ અમારા નામે સાત બારની અંદર મગફળી વાવી, અમારા નામે ધિરાણ લીધું, અમારા નામે મગફળીનું ટેકાના ભાવે વેચાણ કર્યું. આવા પૈસા અમારા ખાતામાં નાખી અને અંધારામાં રાખી અને એ પૈસા પણ ભાજપના મળતિયાઓ અમારા ખાતામાંથી ઉધારી ગયા છે.
પરેશભાઈ, તો ફરિયાદ આ મામલે કઈ સ્ટેટમેન્ટ ભેગા કરીને કઈ ફરિયાદ કરશો તો જે તે સમયે આ લોકોએ કેમ ફરિયાદ ન કરી?
ખેડૂત અમે અમારા સ્થાનિક ધારાસભ્યશ્રી આ વાતને લઈ અને ખૂબ ગંભીરતાથી આગળ વધી રહ્યા છે. આ બાબતમાં આવતા દિવસોમાં CONGRESS પક્ષના કાર્યકર્તાઓ ખેડૂતો સુધી જશે અને જે ખેડૂતો ફરિયાદ કરશે, જે જાણવા મળે છે કે લોકો ખેડૂતો ફરિયાદ કરતા થરથર કાપી રહ્યા છે, ભારતીય જનતા પાર્ટીના ભ્રષ્ટાચારને ઉજાગર કરનારા દરેક અવાજને સરકાર સત્તાના બળે દબાવવાનો પ્રયાસ કરી રહી છે, લોકોના અવાજને રૂંધવાનો પ્રયાસ કરી રહી છે. અને જે ખેડૂતો ભ્રષ્ટાચારની ફરિયાદ કરે એને ખોટા પોલીસ કેસ કરી અને જેલમાં ધકેલવા માટેની સરકાર ધમકી આપી રહી છે, ત્યારે ખેડૂતનો દીકરો આ ફરિયાદ કરવા આગળ આવતા ડરી રહ્યો છે. Congress પક્ષનો કાર્યકર્તા આનું નેતૃત્વ લેશે.
પર કુદરત રૂઠી ને ગત વર્ષે અતિવૃષ્ટિની પરિસ્થિતિ થઈ, પૂરને કારણે ખેડૂતોનો સમગ્ર પાક નિષ્ફળ ગયો, જમીનોનું ધોવાણ થયું, રેત પથરાઈ ગઈ અને સમગ્ર વર્ષ ખૂબ ખરાબ રીતે ખેડૂતોએ વિતાવ્યું છે. આજે બીજું વર્ષ આવ્યું, કુદરત રૂઠી છે, વરસાદ નથી પડતો અને જ્યારે ડેમમાં પાણી હોવા છતાં પણ એક બાજુ ઉદ્યોગોને પૂરતું પાણી આપવામાં આવે, રાજસ્થાનને પાણી આપવામાં આવે અને બનાસકાંઠાના ખેડૂતના ખેતર સુધી પાણી આપવામાં આવતું નથી. આના કારણે આજે ખેડૂતની હાલત દયનીય છે. ખેડૂત આજે તમામ રીતે બરબાદ થઈ રહ્યો છે. ખૂબ આક્રોશ છે કે જ્યારે પણ કેનાલમાંથી પાણી લેવાનો પ્રયત્ન થાય ત્યારે પોલીસ એસઆરપીને આગળ કરીને દમન કરવામાં આવે છે અને જે અમારા અધિકારનું પાણી અમે માગીએ છીએ અને સરકારે વારંવાર ચૂંટણીઓમાં વચનો આપ્યું હોવા છતાં પણ પાણી આપવામાં આવતું નથી. ત્યારે સમગ્ર ખેડૂત સમાજે આજે એકી અવાજે નિશ્ચય કર્યો છે કે આવનારા ટૂંક સમયમાં સરકાર જો પાણી નહીં આપે તો ખેડૂતો પોતાના તમામ કુટુંબ કબીલા સાથે ગાંધીનગર ખાતે ધરણા કરશે અને આવનારા મહિનામાં વિધાનસભાનું જે ચોમાસું સત્ર યોજાવા જઈ રહ્યું છે એ ચોમાસું સત્ર દરમિયાન વિધાનસભાનો ઘેરાવો કરશે અને આ સમગ્ર ખેડૂતોના પ્રશ્નો અને ખેડૂતોના આંદોલનને કોંગ્રેસના તમામ આગેવાનો અને કાર્યકરો આગેવાની લઈ અને વિધાનસભા ઘેરાવાનો કાર્યક્રમ આપશે.
પાંચ લાખ ને પચીસ હજાર પૈસા આવ્યા. મેં મેં એ પૈસા એને પાછા આપી દીધા.
કઈ મંડળી હતી?
મળી તાલુકા મંડળી.
મનસિંહભાઈ, તમારા કેટલા વીઘા જમીન?
માતા હજાર એક એક તમે
સત્યાવીસ.
અત્યારે તમારા ખેતરની હાલત શું છે? ખેતી થાય છે?
ખેતી વગર વરસાદ હોય તો થાય, કે ક્યાં પાણી આવતું નથી, તકલીફ બધી ખૂબ.
અમારા ખેતરમાં મગફળી વાવી નથી, બરાબર. તે પછી હમણાં મને ખબર પડી કે ટીવી ઉપર આવ્યું કે તમારા ખેતરમાં મગફળી બોલે છે, તમારા ખેતર ઉપર બોલો બોલે છે, તાર મને ખબર પડી છે.
ક્યાં ખેતર આવેલું છે?
ખેતર એ સાહેબ યાદ નહીં, અભણ સાહેબ એટલે યાદ ના રહે,
કેટલા સર્વે નંબર છે તમારા ખેતરના?
શું ખબર શું પડી તમને?
બરાબર.
ખબર શું પડી?
એટલે
એકાઉન્ટમાં આવ્યા હતા, કોણે લઈ ગયું?
એ આયા દોઢ લાખ રૂપિયા જેવું આવ્યું છે, એટલે એ કે તમારા ખાતામાં જમા કરાવો એટલે પૈસા અમે એ લઈ ગયા.
હા, અચ્છા, મંડળીએ તમને શું કીધું તું, કેવાના પૈસા છે?
એ કાંઈ શોખ કરી નથી, તમારા ઉતારા તમારા ખાતામાં મારે જમા કરાવવા છે.
કોણે કોણે માંગ્યા હતા ઉતારા?
ઉતારા તો સાહેબ ઈ મંડળીએ.
કઈ મંડળી?
તાલિકા ખરીદ વેચાણ.
અમે પાંચ વર્ષે મને કોઈ હજી અમે મગફળીનું વાવેતર કર્યું નથી.
હમ પછી
પછી મારા ખાતામાં નાખી અને મને ખબર કાંઈ રહી નથી, રૂપિયા ઉપાડી લીધા છે.
કેટલા રૂપિયા ખાતામાં નાખ્યા હતા,
કઈ મંડળી?
બે લાખમાં બે લાખમાં ઓછા થોડાક છે
એમાંથી કેટલા ઉપાડ્યા?
હા, પૈસા જમા થયા કઈ રીતે ખબર પડી?
પડી ગયા.
કોણ તમને કહેવા આવ્યું?
એટલે મને
કોણે પૈસા લઈ લીધા? નામ કઈ ખબર છે તમને?
નામ તો ખબર નથી, પણ આ ખબર પડી પછી કે જમે તમારા ખાતામાં કરીને ઉપડી ગયા.
તો તમારી પાસે પૈસા લઈ ગયા કે પોલીસ ફરિયાદ કે પોલીસને કઈ જાણ કરી ખરી?
કશું જાણ કરી નથી, અમે શેર કરાવે વગર ખબરે
જાણ કરવી જોઈએ તમારે એવું લાગે છે?
જો જાણ કાંઈ કરી નથી.
જો કે આજે યોજવામાં આવેલ BHABHAR ખાતે ધરણા કાર્યક્રમમાં કોંગ્રેસના મહોડી મંડલે એક ખેતરની પણ મુલાકાત લીધી હતી, જેમાં ખેડૂત દ્વારા આજ દિન સુધી કોઈ પણ દિવસ મગફળીનું વાવેતર કર્યું નથી, ત્યારે તેમના ખાતામાં રૂપિયા આવ્યા હોવાનું બહાર આવ્યું હતું. જો કે ખેડૂતોએ આ બાબતે પણ આક્ષેપ કર્યો હતો, પરંતુ મીડિયા સામે રૂપિયા કોને ઉપાડ્યા તે જણાવ્યું ન હતું.
પચાસ હજાર ને એક મારા ભાધનના પંચોતેર હજાર છસો એ રીતના પૈસા જમા થયા. હવે કે અમારા પૈસા તમારા પૈસા છે, બહારથી આવેલા છે અને તમારા ખાતામાં જમા કરાયા છે, તો અમને ઉપાડીને પાછા આલે, અમે ઉપાડીને એને પાછા આલ્યા.
કોણ હતું?
એ સાહેબ બધું હવે મને નોંધ તો
કોણ હતું? કંઈક તો કંઈક તો કેવું પડશે ને, સાચું કેમ માણસે લોકો?
ના, એ તો એવું લાગશે કે ખેડૂતો જોડે અન્યાય થયો છે ને આ માણસે કોઈ ફ્રોડ કર્યું છે.
હું શું પૂછું તમને, હું તમને એવું પૂછું છું કે કોણ હતું તમે કહેશો તો જ લોકો સાચું માને.
જ્યારે જરૂર પડશે ત્યારે પોલીસ ફરિયાદ કરશે અને જાહેરમાં નામ પણ લેશું.
કઈ સંસ્થાના લોકો હતા એ કઈ ખબર?
જે પણ સંસ્થા છે કે જે પણ કોઈ વ્યક્તિ છે, એવું લાગશે કે ખેડૂતો સાથે અન્યાય કર્યો છે, ખેડૂતોનું ખોટું કર્યું છે, તો
તો એનું કઈ અત્યારે દબાણ છે તમારી ઉપર નામ નહીં આપવા માટેનું?
એ બધું અત્યારે સાહેબ હવે હાલ કશું કંઈ નક્કી એમ નથી, પણ જ્યાં જરૂર લાગશે ત્યારે કરશું.
એ દબાણ છે ખરું નામ નહીં આપવા માટેનું?
હા, ના, દબાણ દબાણ નથી કોઈ.
તમારી ઉપર દબાણ છે? કોઈ દબાણ નથી તો નામ આપો તો વાંધો નથી એનો અર્થ એવો.
ના. હમ
તો કોણ છે નામ એમનું?
સાહેબ જરૂરિયાત લાગશે ત્યારે કહેશું કે અમારે ફરિયાદ કરવી છે, અમને લાગે ખેડૂતો જોડે અન્યાય કર્યો છે, ખોટું કર્યું છે અને તપાસ થશે ઓની.
મગફળીના પૈસા, મગફળી મગફળીના પૈસા હતા, તમે મગફળી કેટલી વાવી હતી?
મગફળી સાહેબ કોઈ દિવસ અમારા કોઈ દિવસ વાઈ જ નથી કોઈ, આખા BHABHAR તાલુકામાં કોઈ નથી વાઈ.
તો આવું શું કામ કર્યું છે એને?
એ તો સાહેબ હવે એને ખબર, મને શું ખબર.
કેટલા લોકો સાથે આવું થયેલું હશે?
અત્યારે તો હવે આ જાણવા જોવા ગયા તો ઘણા જોડે જોડે આખો દિવસ ટીવીમાં ચાલતું હોય છે કે મગફળીનો આટલો કૌભાંડ ને કરોડોનું કૌભાંડ.
તો જે તે સમયે તમે ફરિયાદ, પોલીસ ફરિયાદ કેમ ન કરી?
પણ સાહેબ અમારું હાલ કોઈ ગયું નથી, એને પૈસા નાખ્યા ને એને ઉપાડ્યા, અમારું તો કોઈ ગયું નથી. પણ આ કરવાથી જો લોકો ખેડૂતોનું નુકસાન થયું છે.
સાહેબ, તમે જે તે સમયે ફરિયાદ કરી દીધી હોત તો આ મોટું કૌભાંડ થતા અટકી જાત એવું પણ બની શકે.
આવું સાહેબ અમને શું ખબર પડે કે આવું કૌભાંડ થાય કે આવું કરે, અમને શું ખબર પડે અમે કે આવી રીતે પૈસા નાખીને ઉપાડી લે, એને કનું ખોટું થતું હશે અમને શું ખબર પડે, એના પૈસા નાખે ને ઉપાડી લે.
બનાસ ડેરી મારફત ચારસો કરોડની મગફળીની ખરીદીમાં જે ગેરરીતિ થઈ, રાજસ્થાનથી લાવીને મગફળી અહીં તોલવામાં આવી, પાંચસો એ લાવીને નવસો એ ઉધારવામાં આવ્યા. આ સમગ્ર કૌભાંડનો પર્દાફાશ થાય એના માટે કરીને અમારા પ્રદેશના વિરોધ પક્ષના નેતા પરેશભાઈ ધાનાણી, પ્રદેશ પ્રમુખ અમિતભાઈ ચાવડા એ બધાએ આવી અને અહીં ખેડૂતોને આશ્વાસન આપ્યું છે અને જે કાંઈ આ ભ્રષ્ટાચાર થયો એમાં તટસ્થ તપાસ થઈને અહીંના ખેડૂતોને ન્યાય મળે એ માટે કરીને એમણે ખાતરી આપી છે. અપેક્ષા રાખીએ રાજ્ય સરકાર પાસે કે વહેલામાં વહેલી કોઈ તટસ્થ સિટિંગ જજના મારફત આ સમગ્ર મામલાની તપાસ થાય અને આ વિસ્તારના ખેડૂતોને પાણીની પણ મોટી તકલીફ છે તો પાણી નર્મદાનું આપે. ને મેં તો ભગવાનને પ્રાર્થના કરી, ધરણીધર ભગવાનને પણ પ્રાર્થના કરી છે કે હવે આ સરકાર તો અમારું ખેડૂતોનું સાંભળતી નથી, પણ ભગવાન કરે ને આ બે ત્રણ દિવસની અંદર પાંચ ઇંચ વરસાદ થઈ જાય તો હું BHABHAR થી કરીને અમારા આ વિસ્તારમાં એ આસ્થાનું કેન્દ્ર કહેવાય ધરણીધર ભગવાનના ધામમાં ચાલતી રહી અને માથું ટેકીને ખેડૂતો વતી ભગવાનનો આભાર માનીશ ને એમના ચરણોમાં શીશ ઝુકાવીશ.
જગદીશ પડિયાર સાથે રાજગજલ, live Gujarat news, બનાસકાંઠા.